બાકરોલ ગામે આવેલા તળાવમાં તંત્ર દ્વારા છેલ્લા કેટલા દિવસોથી ગટરનું ગંદુ પાણી છોડવામાં આવતું હોવાની ફરિયાદો ઉઠી છે. તળાવનું પાણી દૂષિત બનતા આસપાસના વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ વ્યાપી છે. આણંદ નગરપાલિકા દ્વારા બાકરોલ ગામે આવેલા તળાવનું લાખો રૂપિયાના ખર્ચે રિનોવેશન કરી ચાલવા માટે વોકવે બનાવવામાં આવ્યો છે, ત્યારે અસહ્ય દુર્ગંધના લીધે સાંજે અહીં ટહેલવા વોકિંગ માટે આવતા સિનિયર સિટીઝનો સહિતના મુલાકાતીઓ ત્રસ્ત બન્યા છે. તેમજ માર્ગને અડીને આ તળાવ આવેલું હોવાથી અન્નેથી પસાર થતા વાહન ચાલકો પણ દુર્ગંધભર્યા વાતાવરણમાંથી પસાર થવા સાથે મચ્છર સહિત જીવાતોને કારણે હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. પ્રદૂષિત પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ બેફામ બન્યો છે. શિયાળાની શરૂઆત થઈ ગયેલ છે, લોકો અહીંયા સવારે કસરત અને વોકિંગ કરવા માટે આવતા હોય છે, ત્યારે ગટરના દૂષિત પાણી તળાવમાં છોડવામાં આવતા ચોમાસા દરમિયાન પાણીની આવક થતાં તળાવના પાણી ઓવરફ્લો થઈ આસપાસના વિસ્તારમાં ફેલાવાની શક્યતા જોવાઈ રહી છે. જેથી તંત્ર દ્વારા સત્વરે આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોની ઉગ્ર માગણી છે.